કોમનવેલ્થના નામે બીજા 10,000 મકાનો ગરીબોના તોડવાના છે, જેને અમે ગુજરાતના નાગરિકો અને કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ ચલાવી લેવાના નથી. બિલ્ડરોની ચાપલુસી બંધ કરો, પૂંજીપતિઓની દલાલી બંધ કરો. 15મી ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રીના બંગલે પણ 10,000ની તાદાદમાં એમના ઘરનો ઘેરાવ કરવાના છીએ. મુખ્યમંત્રીના બંગલે પણ એમના ઘરનો ઘેરાવ કરવાના છીએ. ગરીબોના ઘર તોડવાનું બંધ કરો, ગરીબોના ઘર તોડવાનું બંધ કરો. ભાજપ સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ. કોમનવેલ્થના નામે ગરીબોના ઘર તોડવાનું બંધ કરો. ચંડોળાના પીડિતોને ન્યાય આપો, રાયખડના પીડિતોને ન્યાય આપો, ઓઢવ રબારી વસાહતના માલધારીઓને ન્યાય આપો, ચાંદખેડાના પીડિતોને ન્યાય આપો, મોટેરાના પીડિતોને ન્યાય આપો, ગોમતીપુરના પીડિતોને ન્યાય આપો, સુભાષ બ્રિજના પીડિતોને ન્યાય આપો. એસસી, એસટી, ઓબીસી, મુસ્લિમોના ઘર તોડવાનું બંધ કરો. બિલ્ડરોની ચાપલુસી બંધ કરો, પૂંજીપતિઓની દલાલી બંધ કરો. તો આવાજ દો, લડેંગે, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. આવાજ દો. બિલ્ડરો સાથે બહુ સુંવાળા સંબંધો ધરાવતા, પોતે બિલ્ડર એવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના શાસનમાં બિલ્ડરોની ચાપલુસી અને દલિત, આદિવાસી, મુસ્લિમ, ઓબીસી આવા સામાન્ય ગરીબ પરિવારના લોકોએ, જેમણે પોતાના જીવનની એક એક પાઈ જોડીને, કાળી મજૂરી કરીને પોતાના આશિયાના મકાન બનાવ્યા હોય, એવા હજારોની સંખ્યામાં મકાનો તોડ્યા અને હજુ ધરાયા નથી. તો રાયખડ મિલ, ઓઢવ, ચંડોળા, ચાંદખેડા, મોટેરા, સુભાષ બ્રિજ આવી અનેક જગ્યાએ થઈને અમને મળેલી જાણકારી પ્રમાણે પ્રાથમિક તબક્કામાં હજુ કોમનવેલ્થના નામે બીજા 10,000 મકાનો ગરીબોના તોડવાના છે, જેને અમે ગુજરાતના નાગરિકો અને કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ ચલાવી લેવાના નથી. આ ગુજરાત એ ફક્ત ઉદ્યોગપતિ, પૂંજીપતિઓ અને બિલ્ડરો માટે નથી. આ ગુજરાત એ ગુજરાતની સામાન્ય જનતા માટે પણ છે.
ઝૂંપડાવાળાઓ માટે પણ છે, ચાલીમાં વસનારા લોકો માટે પણ છે અને સામાન્ય નાગરિકો માટે પણ છે. અને એટલે 8 તારીખે, 8 સપ્ટેમ્બરે ગાંધીનગરમાં શરૂ થઈ રહેલા વિધાનસભાના સત્ર દરમિયાન અમે વિધાનસભાના ઘેરાવમાં પણ જોડાઈશું અને 15મી ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રીના બંગલે પણ 10,000ની તાદાદમાં એમના ઘરનો ઘેરાવ કરવાના છીએ. આ ગુજરાત અને દેશ જોશે કે ગુજરાતના મુખ્યમંત્રી એ ખરેખર મૃદુ અને સંવેદનશીલ છે કે પછી બિલ્ડરો સાથે સુવાળા સંબંધો જાળવી રાખવા માગે છે. 10,000 લોકોને બેઘર કરવા એટલે કે 50,000 લોકોના માથેથી છત છીનવી લેવી, ઉપર આભ અને નીચે ધરતી, એવી પરિસ્થિતિમાં આ ગરીબોને અમે આવવા દઈશું નહીં. એના માટે કટિબદ્ધ છીએ લડવાના અને ઉગ્ર આંદોલન કરવાના.